Surat Udhna પોલીસે હત્યાના ગુનાનો ભેદ ઉકેલ્યો છે. આરોપીઓ દ્વારા કૃષ્ણા અને સંતોષ કુમારને કોલ્ડ્રિંક્સમાં દવા નાખીને પીવડાવવામાં આવી હતી. પોલીસે સારવાર લઈ રહેલા કૃષ્ણાની પૂછપરછ કરતા આ ગુનાનો ભેદ ઉકેલાયો છે. આરોપી દ્વારા મૃતક સંતોષ પાસેથી મોબાઈલ લઈને પથ્થર મારી હત્યા કરવામાં આવી હતી. આરોપી પૂનાચંદ્ર સાહુ અને બુલ્લુ રવાઈની ધરપકડ કરવામાં આવી છે. ઉધના પોલીસે લૂંટ અને હત્યાનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે.
સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રી એરિયા છે. આ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ગઈ 11 તારીખે સવારે પોલીસને એક કોલ આવ્યો. પોલીસે ત્યાં જઈને ચેક કર્યું તો ત્યાં એક બોડી પડેલી હતી. પછી તેને આઈડેન્ટિફાઈ કર્યું, એ સંતોષ કુમાર નામના એક વ્યક્તિની બોડી હતી. મરણ જનાર તરીકે સંતોષ કુમાર હોય એને તરત અમે પીએમ માટે એની ડેડ બોડી મોકલી આપી. આ ડેડ બોડીનું પીએમ ચાલતું હતું અને એક એની સાથે અન્ય એક વ્યક્તિ કૃષ્ણા, જેનો મિત્ર હતો, એ પણ ત્યાં હાજર હતો. એ પણ એની પણ હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યો હતો જે તે વખતે. અને ઘણા સમય બાદ, મતલબ 24 કલાક બાદ એ જ્યારે રિલીઝ થયો હોસ્પિટલથી, પછી પોલીસે એની પૂછપરછ કરી હતી. પૂછપરછમાં કેટલીક હકીકતો પોલીસની સામે આવી. પોલીસે એને જે વસ્તુ સામે આવી એને સીસીટીવી થ્રુ ફોલો કર્યા અને બીજી જાણકારી મેળવી. જાણકારી મેળવ્યા બાદ એવું કન્ફર્મ થયું કે આ ઘટનામાં પુન્નુ કરીને એક વ્યક્તિ છે અને એની સાથે એનો મિત્ર છે લુલ્લુ. પુન્ના લક્ષ્મીધર સાહુ કરીને છે કે જેના વિરુદ્ધ અગાઉ પણ કેફી દ્રવ્ય પીવડાવી અને લોકો પાસેથી વસ્તુઓ લઈ જવી, ચોરી લેવી અથવા લૂંટ કરવી, આ પ્રકારના ગુનાઓ સામેલ છે એના.
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.